અમે લીફ્ટમાં ઉતરે રહ્યા હતા. જો સળિયા લીફ્ટમાં ઉતર્યા પણ લીફ્ટમાં. જો મિત્રો, જોવાની મજા આવે, ઘણી વાર મોજ મજા આવી જાય. અંબાજી જાતા જય અંબે જય અંબે જય અંબે બોલજો મિત્રો. જે પુણ્ય આવો એ પુણ્ય દર્શન કરવા આવજો. અમે પણ ગબ્બર માથે કેમ કે લીફ્ટમાં અમે ગયા હતા અને લીફ્ટમાં પાછા ઉતરીએ. મિત્રો જોજો, આ ડોળી ડોળી જાય બધા. જો મિત્રો, અમારી બાજુમાં બીજી પણ ડોળી નીકળે છે, તમે જોજો. આ મિત્ર જોજો, ભાળો. આ જો મિત્ર જોય, જો મિત્ર જોય, દેખો, જોજો મિત્રો, જો ધીરે ધીરે જો એક બીજી ડોળી જાય. જો મિત્ર જો, જોજો મિત્ર જોજો, એક બીજી પણ આવે છે. જુઓ મિત્ર, તમે જોતા રહેજો. જો એક આ બીજી જાય, દેખો. ફોન પાછા જોતા જોતા જતા હોય, એમને કોઈ બોલ્યું ના. હે મિત્ર જોજો, જો પાછળ દેખાય છે ને તમને મિત્ર?
બધું
જો ગબ્બરનો ભાખરો, મજા મજા અને મોજ આવી ગઈ, મજા આવી ગઈ. બહુ વરસાદ છે, મજા આવવાની. જો બીજી ડોળકી જાય, દેખો મિત્ર, દેખજો, જોજો મિત્ર, એક ડોળકી નહીં પણ બીજી પાછી બીજી આવે રહી. દેખો, આ દેખો, દેખો મિત્રો, દેખો, દેખજો, જોજો મિત્રો, જોજો. આ વિડીયોમાં તમે જોડાતા રહેજો મારા મિત્રો. જો તેવું મોજ મજા આવે છે, જવાની પણ મજા આવે. જો બગીચો આવી ગયો. જો હવે પાછા ફેર પાછા પાછા અહીંયા ઉતરવા માટે આવી ગયા છે. જોજો મિત્ર, જુઓ જુઓ, આ અમે જો સર્યા હતા અહીંયા પાછા ફરીથી આવી ગયા. ઉતરો ઉતરો.
થઈ ગયું.
શું કાકા, કેવું છો? મોજ મજા આવી? હા, અમારે બાળ કલાકાર છે, એમનું ગીત આવશે. તમે બહુ જોજો બધા તમારી સમાજની અંદરમાં, અને તમે ફોન વાળા હોય એ પણ તમારી સમાજમાં શેર કરજો મિત્રો. કાકા કેવું છો? મોજ મજાનો મજા આવી. અમારા આ બાળ કલાકાર છે એટલે આનો ગીત આવશે ગીતને તમે જોજો, વિડીયો પણ આવશે, જોજો. આ કલાકાર છીએ, બરોબર? આ વિડીયો પણ આવશે. યાર ગામ રહેવો
હેડો.
એમપી થી, એમપી થી. બસ બસ બસ. આ તો આ કાકા આયેલા છે, દર્શન કરવા માટે આવ્યા હતા ને? હા, તો તમને મારે મળવું જ છું. એ રામ રામ કાકા, રામ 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 રામ. મજા મોજ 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 મોજ, મજા આવી ગઈ. બઢિયા. અંબેજી માના દર્શન કરવા પધાર્યા હતા, મોજ મજા આવી ગઈ અને મજા આવી, મજા આવી ગઈ, મોજ મોજ.
અરે બહુત મજા આયા. અરે બહુત
વાહ રે વાહ, જય માતાજી મિત્રો. હવે કાકા તમને રામ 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 રામ.
એટલે આ પરબત કાકો દેખાતા નહીં.
માથે સરવાની માટે નીકળેલા છે, આખો સંઘ પણ છે. મોજ મજામાં દર્શન થાય. અમારે એક બાળ કલાકારોમાં આવેલા છે છીએ અને ભાઈ
જલ્દી ભાઈ તાકો હમણાં.
બાપુ,
બસ આજે અમે અમારા ગીતનું શૂટિંગ કરવા આવ્યા છીએ અને ડીજે ઉપર કાકા નાચે, અમારું જબરદસ્ત સોંગ આવી રહ્યું છે, એને સપોર્ટ કરતા રહેજો.
મોજ મજા, મોજ મજા,
અમારા ડીજે ઉપર કાકા નાચે તેનું ધ્યાન રાખજો.
મોજ મજા રહેશે અને મોજ મજા રહે ને રોજે રોજે રજા રહેશે, રજા.
રજા, હા.
મોજ મજા આવે, રોજે રોજે રજા રહે મિત્રો. વાહ ભાઈ વાહ. મિત્રો જોજો, બસ જોજો અને નિહાળજો. મજા આવી. જુઓ, હેડતા હેડતા ચાલતા જોજો. એ છે છે ગામમાં નથી નથી મિત્રો કે ટકા વળતા તમે ટચ કરું ના પડતા. પેલો ગોડા જેવો રે.